નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસની કેટલીક અ, રસપ્રદ ઘટનાઓ છે. આમ તો જુઓ તો બધી ખબરો અલગ અલગ લાગે છે. ક્યાંક નવી ટ્રેનોની વાત છે, ક્યાંક ટેકનોલોજીની, તો ક્યાંક વળી ચેસમાં મળેલી જીતની.
બરાબર.
પણ આજની આપણી ચર્ચાનો હેતુ એ છે કે આ બધા, મતલબ કે ટુકડાઓને જોડીને એક મોટું ચિત્ર તૈયાર કરવું.
હમ
આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ બધી ઘટનાઓ ભારતમાં ચાલી રહેલા કયા મોટા પ્રવાહો તરફ ઇશારો કરી રહી છે. ચાલો, આ સોર્સિસમાં ઊંડા ઉતરીએ.
હા, અને જો ધ્યાનથી જોઈએ ને તો આ બધા સમાચારો વચ્ચે એક સામાન્ય દોરો દેખાય છે.
કયો?
એ દોરો છે આત્મનિર્ભરતા અને ભવિષ્ય માટેની તૈયારી. પછી ભલે એ ટ્રેનોમાં આપણી પોતાની ટેકનોલોજી વાપરવાની વાત હોય કે પછી સંરક્ષણ સોદામાં દેશની કંપનીઓને પ્રાધાન્ય આપવાની.
આ તો બહુ રસપ્રદ મુદ્દો છે.
બધું એક જ દિશામાં જઈ રહ્યું છે.
ચાલો, આ જ વિચારને ધ્યાનમાં રાખીને શરૂઆત કરીએ ભારતીય રેલવેથી. આ સોર્સિસમાં મારી નજર સૌથી પહેલા ગઈ ભારતની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેનની જાહેરાત પર.
હમ
આપણે બધાએ વંદે ભારતની ચેર કાર તો જોઈ જ છે, પણ લાંબા અંતરની રાતની મુસાફરી માટે સ્લીપર ટ્રેન તો ખરેખર એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.
બિલકુલ. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આની જાહેરાત કરી.
ગુવાહાટીથી હાવડા રૂટ પર, ખરું ને?
હા, ગુવાહાટીથી હાવડા વચ્ચે. હવે એના સ્પેસિફિકેશન્સ જોઈએ તો એમાં સોળ કોચ છે અને લગભગ આઠસો ત્રેવીસ મુસાફરો મુસાફરી કરી શકશે.
ઓકે.
પણ રસપ્રદ વાત એના કોચ કન્ફિગરેશનમાં છે.
ઓકે.
અગિયાર three tier A C, four two tier A C અને એક ફર્સ્ટ ક્લાસ એસી કોચ.
એટલે કે સામાન્ય રાજધાની ટ્રેન કરતાં વધુ વિકલ્પો.
હા, અને ખાસ કરીને આ રૂટ પર ફર્સ્ટ ક્લાસ એસી કોચનો સમાવેશ એ સંકેત આપે છે કે રેલવે હવે એવા પ્રીમિયમ મુસાફરોને ટાર્ગેટ કરી રહી છે જે કદાચ અત્યાર સુધી ફ્લાઇટ લેવાનું પસંદ કરતા હતા.
અને સ્પીડ તથા સુરક્ષાનું શું? સાંભળ્યું છે કે એમાં પણ કંઈ ખાસ છે.
હા, તેની ડિઝાઇન સ્પીડ તો એકસો એંશી કિલોમીટર પ્રતિ કલાક છે.
એટલે સેમી હાઈ સ્પીડ કેટેગરીમાં.
બરાબર. અને સૌથી મહત્વની વાત સુરક્ષાની. એમાં આપણી પોતાની દેશમાં બનેલી કવચ સિસ્ટમ લાગેલી છે.
ઓ, પેલી ઓટોમેટિક ટ્રેન પ્રોટેક્શન સિસ્ટમ.
બિલકુલ એ જ, જે બે ટ્રેનોને ટકરાતી રોકે છે. આ ફરીથી આત્મનિર્ભરતાવાળા મુદ્દાને મજબૂત કરે છે.
વંદે ભારત સ્લીપર તો એક મોટું પગલું છે, પણ આ સોર્સેસમાં એક એનાથી પણ મોટા પ્રોજેક્ટનો ઉલ્લેખ છે, બુલેટ ટ્રેન.
હા.
કહેવાઈ રહ્યું છે કે પંદર ઓગસ્ટ બે હજાર સત્તાવીસ સુધીમાં તે શરૂ થઈ શકે છે.
હા, અને વંદે ભારત પ્રોજેક્ટને બુલેટ ટ્રેન પ્રોજેક્ટથી અલગ કરીને ન જોઈ શકાય.
બુલેટ ટ્રેન જે મુંબઈ અમદાવાદ વચ્ચે પાંચસો આઠ કિલોમીટરના કોરિડોર પર ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે.
મતલબ કે ખૂબ જ મોટો અને જટિલ પ્રોજેક્ટ.
બહુ જ. એમાં જાપાનની શિનકાન્સેન ટેકનોલોજી વપરાઈ રહી છે.
પણ બે હજાર સત્યાવીસની ડેડલાઇન થોડી વધારે પડતી મહત્વાકાંક્ષી નથી લાગતી? ભારતમાં મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સનો ઇતિહાસ જોઈએ તો ઘણા અવરોધો આવતા હોય છે, જમીન સંપાદન, ફંડિંગ.
તમે બહુ સારો સવાલ પૂછ્યો અને આ જ જગ્યાએ વંદે ભારતનું વ્યૂહાત્મક મહત્વ સામે આવે છે.
એ કેવી રીતે?
જુઓ, વંદે ભારત પ્રોજેક્ટ માત્ર એક અપગ્રેડ નથી, એ બુલેટ ટ્રેન જેવા મહાકાય પ્રોજેક્ટ માટેનું રિસ્ક મેનેજમેન્ટ છે.
Risk management?
હા, આને આ રીતે સમજો. વંદે ભારત દ્વારા ભારત પોતાની હાઈ સ્પીડ રેલની ડોમેસ્ટિક સપ્લાય ચેન તૈયાર કરી રહ્યું છે. કોચ બનાવવા, સિગ્નલિંગ સિસ્ટમ સમજવી, સ્ટાફને ટ્રેન કરવો.
ઓકે, એટલે બધું ઇનહાઉસ તૈયાર થઈ રહ્યું છે.
બરાબર. અને જનતા પણ હાઈ સ્પીડ મુસાફરીથી પરિચિત થઈ રહી છે. એટલે જ્યારે બુલેટ ટ્રેન આવશે ત્યારે તેના માટેનું ગ્રાઉન્ડવર્ક અને આખું ઇકોસિસ્ટમ પહેલેથી જ તૈયાર હશે.
વાહ, આ તો એકદમ નવી રીતે આખી વાતને જોવાનો દૃષ્ટિકોણ મળ્યો. એટલે આ માત્ર ટ્રેનોને અપગ્રેડ કરવાની વાત નથી, પણ એક સંપૂર્ણ ઇકોસિસ્ટમ બનાવવાની રણનીતિ છે.
એકદમ સાચું.
તો આપણે ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે દેશના હાર્ડવેરની તો વાત કરી, પણ શાસનના સોફ્ટવેરનું શું? સરકાર વધુ સ્માર્ટ નિર્ણયો લેવા માટે ડેટા અને ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરી રહી છે?
હમ
અને આ જ સવાલ આપણને એક નાના પણ મહત્વપૂર્ણ સમાચાર પર લઈ જાય છે. એમઓએસપીઆઈ એટલે કે આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય દ્વારા લોન્ચ કરાયેલ નવો લોગો.
હા, આ લોગો અને તેનો માસ્કોટ દેખાવમાં નાના લાગે છે, પણ તેનો સંદેશ મોટો છે.
શું છે એ સંદેશ?
લોગોની થીમ છે ડેટા ફોર ડેવલપમેન્ટ, વિકાસ માટે ડેટા. તેમાં અશોક ચક્ર સત્ય બતાવે છે, રૂપિયાનું પ્રતીક આર્થિક આયોજનમાં ડેટાનું મહત્વ દર્શાવે છે.
અને રંગો વિકાસ, સ્થિરતા અને જ્ઞાનનું પ્રતીક છે.
બરાબર. આ બધું સરકારના ડેટા આધારિત શાસન તરફના ઝોકને દર્શાવે છે.
અને સાંખ્યિકી નામના માસ્કોટ વિશે શું કહેવું છે? આંકડાશાસ્ત્ર જેવા ગંભીર વિષય માટે માસ્કોટનું વિચાર જ થોડો અસામાન્ય છે.
અને એટલે જ તે અસરકારક છે. સાંખ્યિકી માસ્કોટનો હેતુ આંકડાશાસ્ત્રને સામાન્ય નાગરિકો માટે વધુ સુલભ અને રસપ્રદ બનાવવાનો છે.
મતલબ કે ડેટા માત્ર એક્સપર્ટ્સ માટે નથી.
બિલકુલ. સરકાર કહેવા માંગે છે કે ડેટા દરેક નાગરિકના જીવનને અસર કરે છે અને દરેકને તેને સમજવાનો અધિકાર છે.
ડેટા અને ટેકનોલોજીના આ જ વિચારને આગળ વધારીએ તો સોર્સિસમાં National Technology Readiness Assessment Framework એટલે કે એનટીઆરએએફ નો પણ ઉલ્લેખ છે.
આ નામ સાંભળવામાં થોડું જટિલ લાગે છે.
હા, લાગે. ચાલો એને એક સરળ ઉદાહરણથી સમજીએ.
જરૂર.
ધારો કે તમે એક નવી વાનગી બનાવવાનું વિચારી રહ્યા છો. એનટીઆરએએફ એ તપાસવાની એક રીત છે કે તમારી વાનગી ગ્રાહકોને પીરસવા માટે કેટલી તૈયાર છે.
ઓકે.
આ ફ્રેમવર્કમાં નવ ટેકનોલોજી રેડીનેસ લેવલ્સ, એટલે કે ટીઆરએલ છે. ટીઆરએલ એકથી ત્રણ એટલે કે તમે હજી ખાલી વિચાર કરી રહ્યા છો, કાગળ પર રેસિપી લખી રહ્યા છો.
મતલબ આઈડિયા સ્ટેજ.
હા. ટીઆરએલ ચારથી છ એટલે કે તમે હવે રસોડામાં પ્રયોગ કરી રહ્યા છો, પ્રોટોટાઇપ બનાવી રહ્યા છો. અને ટીઆરએલ સાતથી નવ એટલે કે તમારી વાનગી હવે પરફેક્ટ છે, રેસ્ટોરન્ટના મેનુ પર છે.
સમજાયું. તો એનટ્રાફ્ટ મૂળભૂત રીતે એ તપાસે છે કે કોઈ નવી ટેકનોલોજી રસોડાના કયા તબક્કામાં છે. એ માત્ર એક આઈડિયા છે, પ્રોટોટાઇપ છે કે પછી બજારમાં આવવા માટે સંપૂર્ણપણે તૈયાર છે.
બરાબર. મુખ્ય વૈજ્ઞાનિક સલાહકાર અજય કુમાર સૂદે આ ફ્રેમવર્ક ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ લોન્ચ કર્યું.
અને આનો ફાયદો?
ફાયદો એ છે કે સરકાર અને ખાનગી રોકાણકારોને ખબર પડશે કે કઈ ટેકનોલોજીમાં રોકાણ કરવું યોગ્ય છે. આનાથી સંસાધનોનો બગાડ અટકશે.
આ બધી ટેકનોલોજી અને ફ્રેમવર્ક તો બની જશે, પણ એને વાપરવા અને આગળ વધારવા માટે કુશળ લોકો પણ તો જોઈશે ને?
એકદમ સાચો મુદ્દો પકડ્યો.
અને મને લાગે છે કે આ જ વાત આપણને સ્કિલ the nation અભિયાન પર લઈ આવે છે.
હા, આ બધી કડીઓ એકબીજા સાથે જોડાયેલી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા શરૂ કરાયેલ સ્કિલ the nation અભિયાન એ એસઓએઆર એટલે કે સ્કિલિંગ ફોર એઆઈ રેડીનેસ પહેલનો જ એક ભાગ છે.
એનો હેતુ યુવાનોને એઆઈ જેવી ભવિષ્યની ટેકનોલોજી માટે તૈયાર કરવાનો છે.
એ જેવી ફ્રેમવર્ક નવી ટેકનોલોજીને માર્ગદર્શન આપશે અને સ્કિલ the nation જેવા અભિયાન એ ટેકનોલોજી ચલાવવા માટે માનવ સંસાધન તૈયાર કરશે. આ છે ભવિષ્ય માટેની સંપૂર્ણ તૈયારી.
ચાલો, ટેકનોલોજી અને શાસનથી હવે રમતગમત તરફ વળીએ, કારણ કે ભવિષ્યની તૈયારીમાં દેશની પ્રતિભા પણ આવે છે.
હમ
દોહામાં ફિડે વર્લ્ડ રેપિડ અને બ્લિટ્ઝ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ યોજાઈ અને પરિણામો ખૂબ જ રોમાંચક રહ્યા. નોર્વેના મેગ્નસ કાર્લ્સને તો ફરીથી પોતાનો જાદુ બતાવ્યો.
હા, મેગ્નસ કાર્લસન આ રમતના લિવિંગ લેજેન્ડ છે. તેણે બ્લિટ્ઝ ચેમ્પિયનશિપમાં રેકોર્ડ નવમો ટાઇટલ અને રેપિડ ચેમ્પિયનશિપમાં પણ ગોલ્ડ મેડલ જીત્યો.
અવિશ્વસનીય.
પણ આ વખતે ભારત માટે પણ આ ટુર્નામેન્ટ ઐતિહાસિક રહી. આપણા ગ્રેન્ડ માસ્ટર અર્જુન એરિગેસીએ જે પ્રદર્શન કર્યું છે તે અદ્ભુત છે.
અર્જુને બંને ફોર્મેટ, રેપિડ અને બ્લિટ્ઝમાં બ્રોન્ઝ મેડલ જીત્યા. વિશ્વનાથન આનંદ પછી આવું કરનાર તે બીજો ભારતીય પુરુષ ખેલાડી બન્યો છે.
આ સિદ્ધિ કેટલી મોટી છે?
આ ખૂબ જ મોટી સિદ્ધિ છે. પહેલા તો એ સમજીએ કે રેપિડ અને બ્લિટ્ઝમાં ફરક શું છે. રેપિડ ચેસમાં દરેક ખેલાડીને પંદર મિનિટ અને દરેક ચાલ પછી દસ સેકન્ડનો વધારાનો સમય મળે છે.
ઓકે.
જ્યારે બ્લિટ્ઝમાં તો સમય લગભગ હોતો જ નથી, માત્ર ત્રણ મિનિટ અને દરેક ચાલ પછી બે સેકન્ડ.
ઓ બાપ રે!
હા, બ્લિટ્ઝમાં તમારી વિચારવાની ગતિ અને માનસિક સ્ફૂર્તિની આકરી કસોટી થાય છે. બંને ફોર્મેટમાં મેડલ જીતવો એ દર્શાવે છે કે અર્જુન માત્ર ઊંડી રણનીતિ જ નહીં, પણ દબાણમાં ઝડપી નિર્ણયો લેવામાં પણ માહિર છે.
અને મહિલા વર્ગમાં કોનેરુ હમ્પીએ પણ રેપિડ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ જીત્યો.
હા, અને કોનેરુ હમ્પીની સિદ્ધિ પણ ખાસ છે. તે બે હજાર ચોવીસમાં પણ રેપિડ ચેમ્પિયન બની હતી. આ સાથે તે એકથી વધુ વખત વર્લ્ડ રેપિડ ચેમ્પિયનશિપ જીતનાર એકમાત્ર ભારતીય ખેલાડી છે.
અરે વાહ!
તો આ શું બતાવે છે?
એ બતાવે છે કે ભારતમાં ચેસ હવે માત્ર થોડા મોટા નામો પૂરતું સીમિત નથી. યુવા પ્રતિભાઓની એક આખી નવી પેઢી તૈયાર થઈ રહી છે.
બરાબર છે. હવે કેટલાક બીજા સમાચારો પર પણ નજર નાખીએ, જે નાગરિકોના રોજિંદા જીવન સાથે જોડાયેલા છે. જરૂર.
જેમ કે બીએસએનએલ દ્વારા દેશભરમાં વીઓ વાઈફાઈ, એટલે કે વાઈફાઈ કોલિંગ સેવા શરૂ કરવામાં આવી.
આ એક નાનો પણ મહત્વપૂર્ણ સુધારો છે. એનો અર્થ એ છે કે જ્યાં તમારા ફોનમાં મોબાઈલ સિગ્નલ નબળું હોય પણ વાઈફાઈ ઉપલબ્ધ હોય, ત્યાં તમે વાઈફાઈ દ્વારા સ્પષ્ટ વોઇસ કોલ કરી શકશો.
એટલે ઇન્ડોર વિસ્તારોમાં કે બેઝમેન્ટમાં કનેક્ટિવિટીની સમસ્યા હલ થશે.
બિલકુલ, ઘણી હદ સુધી.
એવી જ રીતે એનએચએઆઈને એ પણ ફાસ્ટેગ માટે નો your vehicle કેવાયવી પ્રક્રિયાને બંધ કરી દીધી છે. આનાથી શું ફાયદો?
આનાથી લાખો વાહન ચાલકો માટે જીવન સરળ બનશે. પહેલા નવું ફાસ્ટેગ લેવા માટે તમારે વાહનના દસ્તાવેજો અપલોડ કરવા પડતા હતા.
હા, એ કેવાયવી પ્રક્રિયા.
હવે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી એ બંધ થવાથી તમે સરળતાથી નવું ફાસ્ટેગ ખરીદીને તરત જ એક્ટિવેટ કરી શકશો. નાના નાના સુધારા પણ સમય બચાવે છે.
સાચી વાત.
અને અંતે રાષ્ટ્રીય સુરક્ષાના મોરચે પણ મોટા સમાચાર છે. સંરક્ષણ મંત્રાલયે લગભગ ચાર હજાર છસો છાસઠ કરોડ રૂપિયાના મોટા સોદા કર્યા છે. હા, અને આ સોદાઓમાં પણ આત્મનિર્ભરતાનો દોરો સ્પષ્ટ દેખાય છે. કુલ રકમમાંથી બે હજાર સાતસો સિત્તેર કરોડનો સૌથી મોટો કરાર.
સીક્યુબી કાર્બાઇન્સ માટે.
હા, ચાર પોઈન્ટ પચીસ લાખથી વધુ ક્લોઝ ક્વાર્ટર બેટલ કાર્બાઇન્સ ખરીદવા માટે. અને આ કરાર ભારત ફોર્જ અને પીએલઆર સિસ્ટમ્સ જેવી ભારતીય કંપનીઓને જ આપવામાં આવ્યો છે.
એટલે કે મેક ઇન ઇન્ડિયા.
ઉત્તમ ઉદાહરણ.
અને બીજો એક મોટો કરાર ટોર્પિડો માટે થયો છે, ખરું ને?
હા, કલવરી ક્લાસ સબમરીન માટે અડતાલીસ હેવી વેટ ટોર્પિડો ખરીદવા માટે ઇટાલીની એક કંપની સાથે એક હજાર આઠસો છન્નું કરોડનો કરાર થયો છે.
તો એ તો આયાત થઈ.
હા, જો કે આ આયાત છે, પરંતુ તે આપણી નૌકાદળની મારક ક્ષમતામાં ઘણો વધારો કરશે. આ દર્શાવે છે કે સરકાર આત્મનિર્ભરતા પર ભાર મૂકી રહી છે, પણ જ્યાં જરૂર હોય ત્યાં શ્રેષ્ઠ વૈશ્વિક ટેકનોલોજી ખરીદવાથી પણ પાછી નથી હટતી.
તો આજની ચર્ચાનો સાર એ જ નીકળે છે કે આ બધી અલગ અલગ દેખાતી ઘટનાઓ વાસ્તવમાં એક મોટી રણનીતિનો ભાગ.